ભાવનગર શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવો કુંભારવાડાના મોતીતળાવ વિસ્તારમાં બનાવ બનવા પામ્યો છે. મોતીતળાવ શેરી નંબર 1માં ત્રણ જેટલા વાહનો સળગાવવાની ઘટના બની હતી, જેના કારણે સ્થાનિકોમાં રોષ નિહાળવા મળ્યો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે બે વાહનો સળગાવવામાં આવ્યા છે, જ્યારે એક વાહનને આગની જ્વાળાઓને કારણે નુકસાન થયું છે. આગ લાગવાને કારણે આશરે 1.5 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું રહીશોએ જણાવ્યું હતું. જો કે બનાવને પગલે પોલીસને જાણ કરવામાં આવી હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે ફોન કર્યા બાદ પોલીસ મોડી મોડી એન્ટ્રી મારી હતી.
બે પાંચ એક બાર વીસ પડી ગયા.
ફરિયાદ કરવી પણ અહીંયા કોઈ પોલીસ હતું ધ્યાન નથી દેતું. શું કરવું? બધા ખુલ્લે આમ ઓલું કેમ આપણે સાઈઝ નું કેન લઈને જતા હોય? ના, એ બધા ઘરના જ છે અમે બધા. તો અહીંયા દારૂ વાળો બાટલો ખુલે. ઓલા ભાંડોથી આવ્યો ને ત્યારે ખબર પડી કે આપણો આ. હા, બસ. એને પેલા પીધું છે ને પછી ગયા દારૂ જ છે, જોઈ લે.
મારું નામ ઇરફાન રહીમભાઈ. આવી રીતે પેલા ચેકા મરી જતા હતા ગાડીમાં, અત્યારે ગાડી હળગાવી દીધી.
કેટલી હળગાવી ગાડીને? કેવું નુકસાન છે?
ગાડી અમારી બે અમારી હળગાવી ને બાજુવાળાને વરાળ લાગી છે.
નુકસાન કેટલી થયું ગાડીનું?
નુકસાન તમે 1.5 લાખ રૂપિયાનું.
કેવી હળગી ગઈ છે અત્યારે?
ગાડી બધી જોવો તમે, બધું હળગી ગયું, કાંઈ છે નહીં, બધું 90-99% હળગી ગઈ છે એમાં.
કોની હારે જૂની અદાવત કરી કાંઈ?
દવા તમે તો કોઈ હારા કે ભાઈ છે એટલામાં તો ગમે આઈનું જ છે કોઈ.
બરાબર. આ વિશે પોલીસ ફરિયાદ કરી?
આ પોલીસ ફરિયાદ કરવાની છે, ખબર પડે ને આપણને કોણ છે કોણ નહીં.
મારું નામ છે પઠાણ હુસેન ખાન અનવર ખાન, મોતી તળાવ 0 નંબર 1માં. ને ગાડી છે ને બે હળગી છે, પ્લસ બે ગાડી હળગી છે. 1.5થી 2.5 લાખ રૂપિયા નુકસાન છે. પ્લસ મારી ગાડી અડધી હળગી છે.
મોતી તળાવ શેરી નંબર 1માં રહેવી છે. અહીંયા દારૂવાળાનો બહુ ત્રાસ છે. ત્રાસ એટલે એવો ત્રાસ કે દોર જ કાંક ને કાંક થાય છે. અને આજે અમારી ગાડીઓ અહીંયા બે હળગાવી દીધી. બે અમારી ગાડીઓ, એક પાડોશીની ગાડી હતી, એ હળગી ગઈ છે. પોલીસવાળાને અમે કેવી છે, કોઈ ધ્યાન દેતું નથી. અહીંયા કાંઈ પેટ્રોલિંગમાં આવતું નથી. અમારે આખી આખી રાત જાગવું પડે. અત્યારે જે પોલીસવાળાને એટલા એટલા ફોન કર્યા, હજી પોલીસવાળા કોઈ આવ્યા નથી. તો અમારે આમાં કરવાનું હું, અમારે રહેવું જીવવું તો ન જીવવું, અમારે શું કરવાનું? ધંધો કરવો તો આ લોકોની વાંહે જ અમારે રહેવાનું એકલું.